1, 2, 3, 4, 5 એમ જે તમને હિંચકા ખવડાવો ને એને બધા ત્રણે પૂરું કરીને હાલો ભાઈ ઉતરી જાઓ.
હમ. હા. હમ.
બધા જ ભાણિયાઓને એમ છે કે મામા મને મેળામાં લઈ જાય.
હમ.
મેળો શું છે? મેળે મેળે મળે ઈ મેળો.
વાહ.
દરેકના પોતપોતાના દિલ મળી જાય ઈ મેળો. ગુજરાતની પ્રજાને કદાચ પહેલી વખત આ વાતની ખબર પડશે. એના હૃદયના મળવાની વાત તો અહીંયા છે, ઓલી કો તો ખિસ્સા હળવા થાય, અહીંયા મન હળવા થાય.
હમ. વાહ.
મોટા મોટા ફજલ ફાળકા હોય, ટોરા ટોરા હોય, તમે સમજો કે ઓલી માછલીની જેમ તમને આમ તેમ હિંચકો હિંડોળો ચડાવે એવું હોય.
હમ. હમ.
શનિવારની સાંજ અને રવિવારની હવાર એ તમને જે મોજ આવે છે એ ખબર નહીં શું કામ આવે છે, એ જે છે તે
જ્યારે પણ શ્રાવણ માસની શરૂઆત થાય ત્યારે લોકો જે છે આતુરતાથી મેળાઓની રાહ જોતા હોય છે, પરંતુ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં પહેલી વખત એવું થવા જઈ રહ્યું છે કે મેળો છે તેમાં કોઈ મોજ નહીં હોય. જી, આ તમને સાંભળીને નવાઈ લાગશે, કારણ કે આ વખતે મેળાઓ પર જે છે તે જે સંકટ તોળાઈ રહ્યું છે, ખાસ કરીને આ વખતે મેળાઓમાં જે કોઈ પણ પ્રકારની રાઇટ્સ નહીં મળે તે પ્રકારના જે અત્યારે ચર્ચાઓ થઈ રહી છે તેને લઈને અત્યારે લોકોમાં પણ આને લઈને કુતૂહલ સર્જાયું છે.
એ બહુ મોટી વાત.
ત્યારે ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
સર, શું કહેશો કે આપણો જે સંસ્કૃતિ છે તે ખાસ કરીને એમાં પણ શ્રાવણ માસ આવે એટલે લોકો જે છે મેળાની રાહ જોતા હોય છે અને જે બીજી શેડ્યુલ હોય છે તેમાંથી થોડો સમય કાઢીને મોજ માણતા હોય છે, પરંતુ એ મેળામાં જ આ વખતે મોજ ક્યાંક ખોવાઈ હોય એવું લાગે છે. સર, શું કહેશો આને લઈને?
જુઓ, આ છે ને અરાજકતાની ચરમસીમા છે.
હમ.
સૌરાષ્ટ્ર કચ્છમાં સાતમ આઠમ જેવો કોઈ લોક પર્વ બીજું કોઈ છે નહીં.
હમ.
લાખો કરોડો લોકો બધા જ ભાણિયાઓને એમ છે કે મામા મને મેળામાં લઈ જાય.
હમ.
આખે આખું સૌરાષ્ટ્રમાં રાજકોટ જો કેપિટલ છે તો સૌરાષ્ટ્ર કચ્છ છે ને એ રાજકોટ કરતાં 3 ગણું તો અતિથિ વિશેષ થઈ જાય.
હમ. હમ.
આપણે ત્યાં મહેમાન આવે, પ્રત્યેક ઘરે એના કોઈ પણ સગા સંબંધીઓ આવે કે ભાઈ રાજકોટનો લોકમેળો માણવા જેવો છે.
હા. હમ. હા. નો મેળો. હા. હમ. હમ.
અહીંયા પહેલા તો ખાનગી મેળા બહુ થતા હતા, આ વખતે નથી, ડખો છે એ પછી કહું.
હમ.
ખાનગી મેળા બહુ થતા હતા, પણ લોકમેળો જ્યાં અવ્યવસ્થા માણવાની મજા છે, અવ્યવસ્થા માણવાની, ધક્કા મુક્કી, ગરમી, ફલાણું ઢીકણું, ગાળો, કીચડ, પણ લોકોને એમાં જ મજા છે.
વાહ. વાહ. હમ. હમ. હમ.
સોફિસ્ટિકેટેડ લોકમેળા જે થાય છે, જ્યાં મોટી ફી હોય છે, એન્ટ્રી ફી 20-25 રૂપિયા, પછી દરેક રાઇડ્સની ફી 50-50, તો એ છે ને એ કેવું હોય છે, હાઈફાઈ મેળા, અલ્ટ્રા મોડર્ન મેળા, તો એ માણવાની મજા ના આવે.
હમ. હા. હમ.
તમને એમ લાગે કે તમે ક્યાંક ટુરિસ્ટ જગ્યાએ ફરવા નીકળ્યા છો, એ ઠીક છે.
હમ. હમ.
મેળો શું છે? મેળે મેળે મળે એ મેળો, દરેકના પોતપોતાના દિલ મળી જાય એ મેળો છે.
વાહ. હમ.
હવે આ રાજકોટનો લોકમેળો તો સુખ્યાતમાં સુખ્યાત તરણેતરના મેળા પછીનો બીજો મેળો છે જેની સૌથી વધુ ચર્ચા થાય છે.
હમ. હા. ચર્ચા થાય.
અને હૈયે હૈયું દળાય એવી રીતે લોકો માણવા આવે છે. માણવાનું આમ જુઓ તો બીજું કાંઈ નથી, બારે માસ એ જ વસ્તુ તમને ઢોકળા ત્યાં મળવાના છે તો એ બહાર તમને મળે જ છે. ચકરડી ભમરડી બીજે બધે બારે માસ હોય છે. એ તે દિવસે ફજલ ફાળકા મેં તમને કીધું, રાજકોટમાં તમે 150 ફીટ નવો રિંગ રોડમાં જાઓ તો અટલ સરોવરની બાજુ બારે માસ આવે ફજલ ફાળકો, ઊંચેથી હેઠે લઈ આવે, હેઠે ઊંચે લઈ આવે. પણ આ લોકમેળાની જે મજા છે ને, મેં કીધું અઠવાડિયાના સાતેય દિવસ સરખા હોય છે. શનિવારની સાંજે તમને શું કામ મજા આવે છે? રવિવારે ક્યાં કઈ 23 કલાક 26 કલાકનો રવિવાર થઈ જાય છે, એવું તો છે નહીં, 24 જ કલાકનો રવિવાર હોય છે. પણ શનિવારની સાંજ અને રવિવારની હવાર એ તમને જે મોજ આવે છે એ ખબર નહીં શું કામ આવે છે, એ જે છે તે એવું આ લોકમેળાનું પર્વ છે. હવે આ વખતે શું થયું, ગુજરાતમાં જે કેટલીક કરુણાંતિકા બની એટલે હાઈકોર્ટે પણ ચીપિયો પછાડ્યો અને તંત્રને કીધું જ્યાં સૌથી વધુ લોકો ભેગા થવાના હોય ત્યાં સલામતી ફર્સ્ટ. ઓબ્વિયસલી સાચી વાત છે કે ભાઈ કાંઈ થવું ન જોઈએ. એટલે અહીંના તંત્ર જિલ્લા કલેક્ટરથી માંડીને સરકાર બધાએ 44-45 જેટલી બધી કાયદા કાનૂન કાઢ્યા. અને જે સ્ટોલ ધારકો હોય એ સ્ટોલ ધારકો, મેં કીધું એમ પછી ઢોકળા વેચવા વાળા હોય કે ફેરકણા વાળા હોય કે ગમે તે હોય, જાદુ ટોના વાળા હોય કે ટોરા ટોરા હોય કે મોતના કુવા વાળા હોય કે જે હોય તે, આ બધાને કીધું કે તમારે આટલી કન્ડિશન પાળવી હોય તો જ તમને અમે એન્ટ્રી આપીએ.
હા, આપશું.
હવે એ એટલી બધી કન્ડિશન છે કે એ લોકો એમાં મેળ જ પડે એમ નથી. દાખલા તરીકે જમીનનો ટેસ્ટ, સોઇલ ટેસ્ટ કહેવામાં, જમીનનો ટેસ્ટ કરવાનો કે આ જમીન ખડકાળ છે કે પ્રવાહી છે, નબળી છે કે રેતાળ છે કે શું છે, એ ટેસ્ટ કર્યા પછી ફાઉન્ડેશન કરવાનું. મોટા ફજલ ફાળકા હોય, ટોરા ટોરાથી માંડીને જેમ તમને હિલોળે ચડાવે, તો એ પેલા શું હતું, આ લોકો લાકડાનું ફાઉન્ડેશન કરતા અને અત્યાર સુધી બહુ કઈ મોટી કોઈ વિપદા એમાં તો બની નથી, પણ લાકડાના ફાઉન્ડેશન કરતા ટૂંકમાં સિમેન્ટ કોન્ક્રીટનું ફાઉન્ડેશન કરતા નહીં. હવે કલેક્ટરે શું કીધું કે ભાઈ અમારે કાંઈ સાંભળવું નથી, સોઇલ ટેસ્ટ તમારે જમીન કેવી છે એના આધારે તમારે ફાઉન્ડેશન કરવું, પછી એનું તમારે NDT નામ એટલે કે એક ઇજનેર આવે છે, કાયદેસર સ્ટ્રક્ચરલ ઇજનેર, સરકાર માન્ય, એ તમને નોન ડિસ્ટ્રિક્ટ ટેસ્ટ એનું તમને સર્ટી આપે તો જ અમે તમને કરાવડાવશું. પછી ફાઉન્ડેશન તમારે કરવાનું. આને કારણે સ્ટોલ ધારકોએ કીધું ભાઈ અમારે આ પિંજણમાં પડવું નથી, આ કોઈ હિસાબે મેળ પડે.
નથી.
કારણ શું છે, કોઈને આ આખી ગુજરાતની પ્રજાને કદાચ પહેલી વખત આ વાતની ખબર પડશે કે આની પાછળનું ઇકોનોમિક શું છે. આ મેળો તમે ને હું તો ખુશીથી માણવા જાય, આપણા છોકરાઓ ફુગા લઈને રમે ને ફેરકણામાં ફરે ને એને કઈ ખબર નથી કે આ જગત શું હાલે છે.
હા.
હવે તમને એનું બ્લાસ્ટ થાય એવી ખબર પાડું તમને. રાજસ્થાનથી માંડીને બીજા ઇતર રાજ્યોમાંથી આજે ફજલ ફાળકા તમે જે જુઓ છો ને, એના માલિક જુદા હોય, એના માલિકો જુદા છે, એના કર્મચારીઓ જુદા છે.
હા. હમ.
એ લોકો શું કરે છે, રાજકોટમાં અને સૌરાષ્ટ્રમાં જ્યાં પણ મેળા કરવાનો હોય ને ત્યાંના સ્થાનિક લોકોની સાથે કરાર કરે કે ભાઈ અમે માણસ અને આ ફજલ ફાળકા એ બધું મોકલી દઈએ, તમે એમને કેટલા પૈસા આપશો?
હા, મોકલ.
3.5 કરોડ, 2 લાખ, 25 લાખ, જે નક્કી થાય તે તમારે મને આપી દેવાના.
ઉપરનો જેટલો નફો થાય તમારો. એટલે જે સ્થાનિક અહીંયા રાજકોટમાં ડખો એ થયો કે જે લોકો સ્થાનિક લોકો છે, જેણે ઓલા લોકોને કીધું અને અમુક પૈસા આપી દેશું, હવે બધું અમારું, એ શું કામ એમ કરવામાં આવે છે? સ્થાનિક લોકો હોય તંત્ર સાથે મિલી ભગત કરી શકે.
હમ
રાજસ્થાનના લોકો તો કોઈ ઓળખે નહીં, એનું કોઈ માને નહીં.
હા. હમ
ઓલા આ તો ભાજપના હોય કે રાજકીય અગ્રણી હોય કે ઉદ્યોગપતિ હોય તો સેટિંગ થઈ જાય ને.
હમ હમ
એ પછી અત્યાર સુધી આવું હાલતું ધૂપલ જ એને કહેવામાં આવે, રામ ભરોસે કે કોઈ દી કાંઈ થયું નહીં જુદી વાત છે, પણ થયું હોય તો અમદાવાદમાં એમાં ક્યાંક તો થયું તો આખો ફજલ ફાળકો પડ્યો હતો.
હમ
અને ઓલી કોર તમે જુઓ અહીંયા પાવાગઢમાં કે ક્યાંક રોપવે તૂટી પડ્યો હતો.
હા હા હા.
તો સવાલ એ છે કે આપણે અહીંયા ન થયું રાજકોટમાં જુદી વાત છે. આ વખતે હાઈકોર્ટ કડક થઈ એટલે કલેક્ટરે કીધું કે ના, આ બધું તમારે કરવું પડે, સોઇલ ટેસ્ટથી માંડીને ફાઉન્ડેશન વગેરે વગેરે.
હમ હા.
એટલે અહીંના જે લોકોએ ફજલ ફાળકાનો કરાર કરીને લીધેલા, જેને નફો કરવો છે કાયદેસર, એક એક ફજલ ફાળકા એક એક રાઇટ્સ વાળો છે, એ રાજકોટના લોકમેળામાંથી 20-25 લાખ રૂપિયા કમાય છે.
હમ
એટલે આ બધો જે ડખો થયો એટલે કલેક્ટરે કીધું કે મારે કઈ નિયમમાં કોઈ હું ફેરફાર નહીં કરું. હવે એક તાજુબની વાત તમને કરું.
હમ
રાજકોટનો લોકમેળાનું આયોજન કોણ કરે છે? રાજકોટ લોકમેળા સમિતિ.
હમ
એ કોણ છે? એના અધ્યક્ષ જિલ્લા કલેક્ટર.
હમ
હવે તમે કલ્પના કરો કે જિલ્લા કલેક્ટર રાઇડ્સ વાળાને ને સ્ટોલ વાળાને કહે કે તમારે આટલા નિયમ પાળવા પડશે. ભલા માણસ, આયોજક તો તમે જુઓ, અને કલેક્ટરે તો 7.5 કરોડ રૂપિયાનો આનો વીમો પણ લીધો છે. એટલે ન કરે નારાયણને કદાચ ક્યાંક થાય તો એમાં એ લોકમેળા સમિતિએ પાવલું ગુમાવવાનું આવતું નથી, બધું વીમા કંપનીએ ભરવું પડે. તો અમે એમ કહીએ છીએ કે અત્યારે સૌરાષ્ટ્ર કચ્છના કરોડો લોકો જેની કાગ ડોળે રાહ જોઈ રહ્યા છે, એનું મનોરંજન તમે શું કામ છીનવો છો?
રાહ જોઈ રહ્યા છે.
કલેક્ટર તંત્ર જે છે રાજકોટનું અને આખા જૂના આ રાજકોટ જિલ્લાની વાત છે, દરેક જિલ્લામાં આ જ પરિસ્થિતિ છે.
હા.
હિન્દુસ્તાનના ઇતિહાસમાં પહેલી વખત એવું બનવા જઈ રહ્યું છે કે સૌરાષ્ટ્ર કચ્છના જે લોકમેળાની સંસ્કૃતિ આખી છે, લોકોને લોકમેળો માણવાની જે તમન્ના છે, તાલાવેલી છે, એ પહેલી વખત ધરાશય થઈ જશે.
હમ હમ
કારણ બીજું કંઈ નહીં, અવ્યવસ્થા. કારણ કે ફાઉન્ડેશન કરવું ન કરવું એ તો તંત્રની વાત છે ને, પ્રજા શું કરે? પ્રજાને તો મેળો માણવો જ છે.
હમ હા.
પહેલી વખત આ લોકોને જામ્યું નથી, ફજલ ફાળકાવાળાને પૈસા ઓછા નથી કરવા, વહીવટી તંત્રને જવાબદારી નથી લેવી.
હમ
તો જો બધા એકબીજાને ખો આપે છે, એટલે બે ઝાડવા, બે હાથીની લડાઈમાં જેમ જંગલનો ખો નીકળે એમ તંત્ર વાહકો એને જવાબદારીમાંથી ખખેરવા છે અને ઓલાને પૈસા ખખેરવા, બેયને ખખેરવા છે, અને પૈસા ખખેરવા અને જવાબદારી ખખેરવી.
હા. હમ હમ
બેયની લડાઈમાં કરોડો કરોડો લોકોની આ મનોરંજનની જે આશા છે એ ધૂળમાં મળી જવાની. હવે તમારે મેળો માણવો નહીં પડે, વેંઢારવો પડશે.
હમ
મેળામાં તમે આવો ખરા, તમારે વેંઢારવો પડે, કારણ કે ત્યાં બીજું કાંઈ છે નહીં. 5-50 સ્ટોલ હશે ખાણી પીણીના, તો ખાણી પીણીના સ્ટોલ હશે, બીજું નાની નાની ચકરડી હશે તો અમથી ચારેક વાર મળે છે તમને.
હમ
મેળાનું જે મૂળ તત્વ જે છે, મોટા મોટા ફજલ ફાળકા હોય, ટોરા ટોરા હોય, તમે સમજો કે ઓલી માછલીની જેમ તમને આમ તેમ હિંચકો હિંડોળો ચડાવે એવું હોય, એ બધું જેને એને રાઇડ્સ કહેવામાં આવે છે, એ કોઈ પણ રાઇડ્સ તમને જોવા નહીં મળે.
હમ
એટલે સિમ્પલી તમે ખાલી એક બજારમાં ફરવા નીકળ્યા હોય એવું તમારે ઘીસી પીટી ફરીને આ મેળો પૂરો કરવો પડશે. સાતમ આઠમ આના જેવી સૌથી નિરાશામય સાતમ આઠમ એકેય નહીં ઉજવાય એવી આ પહેલી વખત થઈ રહી છે. એટલે તમને કહું છું કે કેવળ અહીંયા નહીં, રતનપર, ગેલા સોમનાથ, ઈશ્વરિયા, સુરેન્દ્રનગરમાંથી માંડીને બધે તરણેતર, આજી ડેમ, રાજકોટમાં જડેશ્વર, વાંકાનેર, ગોંડલ, ધોરાજી, બધે જ આ સ્થિતિ છે. એટલે જેમ કોરોનામાં આપણે બહાર નીકળતા ગભરાતા હતા અને કોરોનામાં આપણે બધા જ સત્યાનાશ થઈ ગયા, પર્વત માંડીને બધું, એવું પહેલી વખત થશે કે સાતમ આઠમની રજા તો મળવાની 3, 4, 5 દિવસની, બધા જ ભાણેજડાને એમ થવાનું મામાને ઘરે જઈએ, મેળો માણીને આવીએ. તમામ મામાને પણ કઈ વાંધો નથી, બધાને મેળો માણવાની તમન્ના છે ને મળવા માંગે, પણ આ બે પાપી લોકોના કારણે, તંત્રવાહકો અને સ્ટોલ ધારકો બેયના કારણે આ વખતે મેળો માણવાની મજા આખી મરી જવાની. આ પહેલી વખત સૌરાષ્ટ્રમાં બને છે, જેનું કારણ છે કેવળ ને કેવળ તંત્ર. લોકમેળા સમિતિ દર વર્ષે લોકમેળામાં 2-2, 3-3 કરોડ રૂપિયા કમાય છે. એટલે ભાઈ તમે ક્યાંય પેઢી છે, તમે તો કલેક્ટર છો, તમારે ક્યાં વેપારી છો, તમે 2 વર્ષ ન કમાવ કે 1 વર્ષ ન કમાવ શું ફેર પડે? કમાવ છો તો નાખો એમાં. તમે અત્યાર સુધી શું કરતા હતા? દર વખતે લોકમેળા સમિતિ 2-2, 3-3 કરોડ રૂપિયા કમાય, એની પછી ભલે વાપરે કંઈક સામાજિક કાર્યોમાં વાપરતી હશે, પણ એક વખત કલેક્ટર તંત્રે એવું શું કામ ન કરવું જોઈએ કે ભાઈ આ 2.5, 3, 5 કરોડ લોકોની વાતો છે, બધા અલગ અલગ સૌરાષ્ટ્ર કચ્છના બધા લોકોને મેળો માણવાની ઈચ્છા છે, તો એનું જળવાઈ રહે અને હાઈકોર્ટે જે નોર્મ્સ નક્કી કર્યા છે સલામતીના એ પણ જળવાઈ રહે. તો તંત્ર જ નક્કી ન કરે કે ભાઈ 250 સ્ટોલ નહીં, સ્ટોલ રહેશે 150 ખાલી, એટલે છૂટછાટ રહે, બાકી અંડરગ્રાઉન્ડ વાયરિંગ થઈ જશે, આ સિમેન્ટનું કોન્ક્રીટ સિમેન્ટના પ્લેટફોર્મ થઈ જશે, કોઈ પડશે કારોશે નહીં, ઇજનેર સરકાર માન્ય છે એની પાસેથી અમે સર્ટિફાઈ લઈ લેશું, બધું જ કરો ને તમે ને મેળાવાળા સમજી લ્યો 5 રૂપિયામાં, પણ વ્યવસ્થા તો કોણે કરવી જોઈએ? કલેક્ટર તંત્રએ કરવી જોઈએ, કારણ કે એની પાસે સર્ટિફાઈડથી માંડીને જવાબદારીવાળા માણસો હોવાના. તમે કોઈ કોન્ટ્રાક્ટર કે એને ક્યાં બુદ્ધિ છે? તો વળી મારા જેવાનું કોઈક લેસન ગારો પિંડો ભેગું કરીને કહી દે કે થઈ ગયું સ્ટ્રક્ચર, અને પછી ખાપ કે તેથી શું કરવું? એટલે કહું છું કે આ તંત્ર જે આયોજક છે એને જવાબદારી ખખેરવી છે ને ઓલાને રૂપિયા ખખેરવા છે. લોકમેળો માણવા વાળાની મજા બે પાપી લોકોને કારણે પહેલી વખત ગુમાવવાનો વારો આવ્યો છે.
સર, આ પ્રકારની પરિસ્થિતિ છપાય, આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે અને હેડલાઇન દૈનિકમાં પણ જે રીતે વાત કરવામાં આવી છે કે આ પ્રકારની પરિસ્થિતિમાં ઉપાય શું હોઈ શકે લોકોને, કારણ કે મેળાની ખૂબ રાહ જોઈને બેઠા હોય છે, તો આ પ્રકારની પરિસ્થિતિનો સર ઉપાય શું છે?
સરકારે તંત્રએ જ લોકમેળો કરવો જોઈએ.
હમ
જે ફાજલ ફાળકાવાળા રાજસ્થાનમાં અહીંયા રાજકોટના કોઈ છગન મગનભાઈની હારે ડીલિંગ કરીને આવે છે, તો છગનભાઈ મોટા કે કલેક્ટર મોટા?
હમ હમ
કલેક્ટર તો કંઈક બરાબર, તો કલેક્ટરે જ ન કહેવું જોઈએ કે ભાઈ કામ કરો, અમારે લોકમેળા સમિતિ જ આયોજન કરે છે ને લોકમેળાનું, અમારે 6 ફજલ ફાળકા જોશે, 5 ટોરા ટોરા જોશે, ફલાણું આટલું જોશે વગેરે, ડ્રેગનની જે ઓલી આવે છે ટ્રેન, તો 2 ડ્રેગનની ટ્રેન જોશે. તો હું કલેક્ટર ફોન કરે તો એને કઈ ઓળખતા ન હોય કોઈ, એને ન આપી શકે કોઈ, અને એની સામે કોણ પાછો નોર ભરાવે, કારણ કે કલેક્ટર જ છે પાછું, જેવું તેવું તો છે ને, એને કટકી તો ખાવી નથી. તો કલેક્ટર જ્યારે કે આયોજક સ્વયં પોતે જસ લેતા તો ફરે છે. કોણ આયોજન કરે છે? જિલ્લા કલેક્ટર સમિતિની લોકમેળા સમિતિ. પાછા તમે 2-2 કરોડ રૂપિયા કટકટાવો છો, તમને ફાયદો મળે છે. તો આનો ઉકેલ એ છે. દર વખત શું થાય છે? અને બીજું, આ સારો ઉકેલ એટલા માટે છે કે કલેક્ટર તંત્ર ધારો કે આ ગોઠવે તો એના નોર્મ્સ પ્રમાણે અત્યારે શું થાય છે ખબર છે કે તમે એક તો ભાવ વધારી દે ટિકિટના, નાના માણસો ગરીબ માણસોને માથે અહીંયા લોકમેળો માણવા કોણ, નહીં તો અહીંયા ખાનગી મેળા થાય છે, ત્યાં જે સુખી સંપન્ન માણસો જાય છે. અહીંયા ઓરિજિનલ જેના હૃદયના મળવાની વાત તો અહીંયા છે, ઓલી કો તો ખિસ્સા હળવા થાય, અહીંયા મન હળવા થાય. તો આ મન હળવા કરવા માટે જે મેળે આવે છે એને શું મજા છે? એને એમ છે કે ભાઈ રાહત દરે બધું મળે. તો આ પાપી લોકો શું કરે છે તમને કોઈ રાઇડ્સ વાળા શું કરે છે સર, એક તો ટિકિટ વધારી દે, 15 રૂપિયા તો 20 કરે, 20 તો 30 કરી દે દાખલા તરીકે. હવે 30 તો કરે, પણ પછી ધારો કે 30માં 1 2 3 4 5 એમ જે તમને હિંચકા ખવડાવો ને એટલે ત્રણે પૂરું કરીને હાલો ભાઈ ઉતરી જાઓ, ત્રણે પૂરું. હવે એનું કોઈ માપદંડ તો છે નહીં. તો બિચારા જે ગામડે ગામથી આવ્યા હોય એને એમ કે હશે ભાઈ, એ 3 વખત આમ ત્યાં હલોડ ફલોડ થઈને એ લોકો ઉતરી જાય. ક્યાં ન્યા કોઈ મોનિટરિંગ કરનારું નથી કે ભાઈ આવી રીતે કેમ હાલે છે. આ લોકોએ 30-30 રૂપિયા આપ્યા છે, પણ આ 10, આ 20 અને આ 30 જો પૂરું, હાલો છૂટા. તો બાળકો બાળકો હતા આમાં, તમે ને હું તો કઈ જવાનું નથી, નાના ઢીંગલા તો ઢીંગલાને ક્યાં કઈ ખબર પડવાની, એ બિચારા ઉતરી જાય હશે બાપા. તો એ પણ ખોટું છે. એટલે તમને કહું છું કે આનો ઉકેલ એકમાત્ર એ છે કે જિલ્લા કલેક્ટર તંત્ર સંપૂર્ણપણે એ જ આયોજન કરે તો આમાં કોઈ ન ઘાલમેલ થાય, ન લોકો છેતરાય, ન કોઈ દી હાદસો બને કે ન કોઈ દી કોઈનો આનંદ જે છે છીનવાય. અતિ ઉત્તમ લોકમેળો માણી અને આખું એક એવું દ્રષ્ટાંત બેહાડે કે બીજા રાજ્યના લોકોએ પણ એમ વિચાર કરવો છે કે સરકાર તરફથી લોકમેળા થાય તો અતિ ઉત્તમ થાય. એટલે જે વચેટિયા છે એ નીકળી જાય, જેને પૈસા સિવાય કોઈમાં રસ નથી એ નીકળી જાય અને જનતા મોજે મોજ કરે. પણ હવે એ વો દિન કહા કી મિયા કી પાँવ મેં જૂતી એના જેવું છે. આ તો હવે કોણ ક્યારે કરે એ રામ જાણે.
તો ખૂબ સરસ વાત કરી સરે કે મેળા જે છે તે આ વખતે માણવાને બદલે જો વેંઢારવા જેવા થાય છે તો તંત્રએ અને લોકોએ જે છે તે આ વખતે મેળા માણે તે માટેનો ઉપાય પણ આપ્યો છે અને જો આ પ્રકારનો ઉપાય અજમાવવામાં આવે તો ખાસ કરીને લોકોનો મેળા છે તે માણવા મળશે.